સિંહની પજવણીનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. કારથી સિંહનો પીછો કરીને બનાવ્યો હતો વીડિયો. કારના બોનેટ પર બેસીને આ વીડિયો બનાવવામાં આવ્યો છે. વીડિયો ઉના વિસ્તાર ઉના વિસ્તારનો હોવાનું અનુમાન હાલ તો લગાવવામાં આવી રહ્યું છે. આ વીડિયો તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, કઈ રીતે સિંહની પજવણીને લઈને વધુ એક મામલો સામે આવ્યો છે. જો કે Zee ચોવીસ કલાક આ વિડીયોની કોઈ પુષ્ટિ નથી કરતું. હાલ તો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ઉના વિસ્તારનો આ વીડિયો હોઈ શકે છે. આ વિડીયોને લઈને પોલીસ હવે શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે. પણ ગીરના સાવજ કહેવાતા સિંહ, જેને જોવા માટે દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં અહીંયા મુસાફરો પહોંચતા હોય છે, તેની વચ્ચે સિંહને પજવણી કરતો વીડિયો હાલ તો સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે વાયરલ. તો આકરા ઉનાળાથી જંગલના રાજા પણ ત્રસ્ત થઈ ચૂક્યા હોય તેવું લાગી રહ્યું છે. ઉનાના નાથેજ રોડ પર સિંહ શહેર લટાર મારવા માટે નીકળ્યા છે. તરસ छिપાવવા માટે સિંહ રોડ પર નીકળ્યા. એક સાથે એક બે નહીં પરંતુ સાત જેટલા સિંહ રોડ પર જોવા મળતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો.